રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલની ધોરાજીમાં પધરામણી થઈ હતી. આગામી તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસના રોજ રાજકોટ નજીક આવેલી અમરેલી ગામ ખાતે સર્વ સમાજના લાભાર્થી નિર્માણ પામેલ શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ નામ ભૂમિદાન માટે સંકલ્પ બંધ કરવા શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલ ધોરાજી ખાતે બાઇક રેલી અને સભાને સંબોધન કરી હતી. શ્રી લેવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટના પટાંગણામાં ખોડલધામ કાગવડ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ ઉપસ્થિત મેદનીને સંબોધતા જણાવ્યું હતું કે ખોડલધામ ટ્રસ્ટ અને હંમેશા માટે લોકોના આરોગ્યની સુખાકારી માટે ચિંતિત હોય છે, ત્યારે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલમાં દરેક સમાજના લોકોને કોઈપણ જાતિના ભેદભાવ વગર કેન્સરની સારવાર મળી રહે તે માટે ભૂમિદાન સંકલ્પ બંધ કરવા માટેની નેમ લેવામાં આવી છે. ત્યારે ધોરાજી ખાતે લોકોમાં પણ ખૂબ જ સારું સહકાર મળ્યો હતો અને વધુમાં જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિર જે હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે, તેમાં પણ હિન્દુઓ જોડાય અને એક આસ્થાની વાત છે. રિપોર્ટર વિમલ સોંદરવા સાથે Samay media news, Dhoraji.
Shri ખોડલધામના અનેક પ્રકલ્પોના ભાગરૂપે આરોગ્ય ધામનું નિર્માણના ભૂમિપૂજન નિમિત્તે એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ભૂમિપૂજન થવાનું હોય તો આખા ધોરાજી તાલુકાને રૂબરૂ આવી ખોડલધામની ટીમ અહીંયા આમંત્રણ દેવા આવી છે. ત્યારે ધોરાજી તાલુકાના સર્વ સમાજ અને લેવા પટેલ સમાજને આ તકે આમંત્રણ પાઠવું છું અને ખાસ વિનંતી કરું છું કે આ એક ઐતિહાસિક ઐતિહાસિક ક્ષણ જે બનવાનો છે એના સૌ સાક્ષી બને એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આજે જે માહોલ ધોરાજીની અંદર લેવા પટેલ સમાજનો મને જોવા મળ્યો છે, એમાં ખાસ કરીને મહેનત કરી છે ભાઈ અમારા અરવિંદભાઈ વોરાએ, ભાઈ વરુણે અને ભાઈ લલિતભાઈ વસોયા. તો જે માહોલ, આમ તો રેલી સ્વરૂપે ઘણી રેલીઓ મેં જોઈ છે, પણ પ્રથમ રેલી મહિલા રેલી મેં પ્રથમ જોઈ છે ને ત્યારે આ આખી ટીમને મારા લાખ લાખ અભિનંદન આપું છું. સાથે સાથે જયેશભાઈ પણ સાથે છે, ધારાસભ્ય શ્રી જેતપુર, એનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને ખોડલધામ ચોક અને ખોડલધામ કાર્યાલયનું આજે ઓપનિંગ થયું છે એ પણ ખૂબ બિરદાવવા લાયક છે. ત્યારે પણ આ બધાને ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન પાઠવું છું. જય મા.
સાહેબ, હાલ જે રામ મંદિર બની રહ્યું છે એ બાબતમાં શું કહેશો તમે?
રામ મંદિર બની રહ્યું છે, એક ઐતિહાસિક ઘડી દેશ માટે થવા જઈ રહી છે, ત્યારે એના પણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સર્વ દેશવાસીઓને મારા અભિનંદન પાઠવું.